ગ્રામ નિર્માણ સમાજ દ્વારા ચાલતા વિવિધ મહિલાઓના ગ્રુપ, વિવિધ વર્કશોપનો સમૂહમાં એક સ્નેહ મિલન કાર્યક્રમનું સુંદર આયોજન કેતકીબેન દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં વિવિધ સંસ્થાના ટ્રસ્ટીગણ તો રાજકીય આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટૂંકમાં સ્નેહની સાથે મહિલાનો મેળાવડો યોજાયો હતો.
ઓળખે જ છે, કોઈ પરિચય આપવાની કોઈ જરૂર નથી. ઓફિસના મેમ્બરો બધા ઓળખે છે, મહિલા કુંજના ઓળખે છે. એ કેટલી અમુક ગ્રુપ બનાવીને ગઈ છે ને, એટલે એ બધા ગ્રુપવાળા ઓળખતા જ હોય છે. અને શિક્ષક તરીકે નોકરી કરેલી છે એટલે એ રીતે બધા ઓળખતા હોય. એટલે અને બીજું તો કહેવા માટે તો એક જ વસ્તુ કહેવાની છે કે આપણને બહાર લાવવાનો પ્રયત્ન કેતકીએ કર્યો અને આપણે બધા આપણી અંદર જે શાંત બેઠેલી શક્તિઓ છે એ શક્તિઓને આપણે બહાર લાવ્યા છીએ. ક્યાં કેવી રીતે બોલવું, કેવી રીતે બધાની સાથે આપણે એ બધો જસ આપણે કેતકીને આપશું કે ભાઈ નહીં, કેતકી તે અમને બધાને આ આપણા મહુવાના જે છુપા રુસ્તમો હતા એ છુપા રુસ્તમોને બહાર પ્રગટ કર્યા છે.
ગ્રામ નિર્માણ સમાજ દ્વારા ચાલતા વિવિધ મહિલાઓના ગ્રુપ, વિવિધ વર્કશોપનો સ્નેહ મિલન કાર્યક્રમ કેતકીબેન દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ તકે વિવિધ સંસ્થાના ટ્રસ્ટીઓ તો રાજકીય આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરની ગ્રામ નિર્માણ સમાજની ઓફિસ ખાતે અનેકવિધ કાર્યક્રમો, લોકોપયોગી કાર્યો અને મહિલાઓ માટે પણ વિશેષ કાર્યક્રમોના આયોજન થઈ રહ્યા છે.
ત્યારે ગ્રામ નિર્માણ સમાજની ઓફિસ ખાતે જ શનિ સાહિત્ય સભાની બહેનો, મહિલા કુંજ ગ્રુપની વડીલ બહેનો અને વિવિધ વર્કશોપની બહેનોનો સ્નેહ મિલન કાર્યક્રમનું સુંદર આયોજન કેતકીબેન દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં ઉપસ્થિત તમામ લોકોએ, બહેનોએ પોતાના સ્નેહની, પોતાની સખીઓના મિલનની વિશેષ વાતોને વાગોળી હતી. ઉપસ્થિત તમામ મહિલાઓએ, બહેનોએ કેતકીબેન દેસાઈ સાથેનું મિલન, કેતકીબેન દેસાઈ સાથેનો પ્રેમ, કેતકીબેન દેસાઈ સાથે કરેલા કાર્યો, કાર્યક્રમોની વાતોને સૌ સાથે આદાન પ્રદાન કર્યું હતું.
કિશન બથાથી કરું છું અને આમાંથી જોડાયા બાદ મને પ્રીતિબેનનો સાથ મળ્યો છે અને બીજા એક દીકરી પણ મારી સાથે આવી છે. છેલ્લા ઘણા પ્રોગ્રામો મારા ખૂબ સરસ ગયા. લગભગ આઠ દિવસમાં દસ પ્રોગ્રામ હતા, એટલે એક દિવસના બંને પ્રોગ્રામ હતા. ચાંદનીબેનના દીકરાના લગ્ન હતા, ત્યાં પણ મારો પ્રોગ્રામ ખૂબ એટલે ખૂબ જ સક્સેસફુલ ગયો. અને આ બેન રક્ષાબેનના દેરના ત્યાં એમના દીકરાનો સગાઈનો કાર્યક્રમ હતો, એ પણ ખૂબ સક્સેસ ગયો. હજી ઘણા લોકો ફોન કરીને કહે છે કે અમારે ત્યાં આવજો એમ. જામનગરથી મહેમાનો આવ્યા હતા, એમના ઘરે ત્યાં પધાર્યા હતા. તો કેતકીબેનને સાથે જોડાયા પછી પણ મને અહીંયા ઘણી બધી પ્લેટફોર્મ છે એવું વસ્તુ મળી છે કે બધા મને ઓળખતા થયા છે એ રીતે. અને કેતકીબેનના આવવાની ખુશીમાં હું એક કડી મારી પ્રસ્તુત કરીશ. આપકે આને સે ઘર મેં ઇતની રૌનક હૈ, આપકો દેખે કભી અપને ઘર કો દેખે હમ, હમ ખુશ હુએ, હમ ખુશ હુએ, હમ ખુશ હુએ.
તો આ કાર્યક્રમમાં દર્શનાબેન શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ ગત દિવસોમાં મિલેટ સ્પર્ધામાં પ્રથમ ક્રમે રહ્યા હતા, તેના સંસ્મરણોને યાદ કરી આનંદ વ્યક્ત કર્યો હતો. તો શનિ સાહિત્ય સભાના જયસુખભાઈ મોચીએ પણ પોતાના હસ્તે લખેલ સથવારા નામના પુસ્તકનું સૌ આગેવાનોને ભેટ સ્વરૂપે આપેલ હતું.
है गगन होगा कहाँ तेरा मेरा मिलन, धरती हूँ मैं और तू है गगन, होगा कहाँ तेरा मेरा मिलन। लाख पहरे यहाँ, लाख पहरे यहाँ, प्यार दिल में पले भी तो क्या है, एक तू ना मिला।
આ તકે વૃદ્ધાશ્રમના ટ્રસ્ટી શ્રી એ બી મહેતા સાહેબ તેમજ ગઝલકાર શ્રીમતી મીનાક્ષીબેન, શનિ સાહિત્ય સભાના માર્ગદર્શક અલ્પ ત્રિવેદી સર, તો મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ચાંદનીબેન મહેતા, તો વિવિધ ગ્રુપના જયશ્રીબેન ભટ્ટ, જયશ્રીબેન દોશી, મમતાબેન સાગર ઉપસ્થિત રહ્યા હતા. તો સંદીપભાઈ ભટ્ટનો પણ વિશેષ સહયોગ રહ્યો હતો. તો ગ્રામ નિર્માણ સમાજના મેનેજિંગ ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ કલાણીએ આ યોજાયેલા સ્નેહમિલન માટે આનંદ વ્યક્ત કરી સૌનો આભાર માન્યો હતો.
ખૂબ આનંદ. આજે મને એમ લાગે છે ત્રિવેણી સંગમ જેવું થયું. મુંબઈથી મહેતા સાહેબનું દંપતી આવ્યું છે, બીજા નંબરમાં કેતકીબેન આવ્યા છે અને ત્રીજા નંબરમાં શનિ સભાનો માહોલ સર્જાયો હોય એવું લાગે.
મહિલા
એટલે આ ત્રિવેણી સંગમ જેવું થયું છે.
મહિલા છે.
બહુ આનંદ થયો. મહિલા કુંજમાં હું ક્યારે આવ્યો નથી.
મહિલા છે કે હા, તો.
ના, મહિલા કુંજ બેન ખાલી એ જ વધારે સમજાવે. સરસ. એટલે એ અને બીજી વાત, કેતકીબેન આવ્યા છે, અહીંયા ન આવ્યા હોય છતાંય એનો જીવંત સંપર્ક લગભગ બધા સાથે હોય છે, લગભગ બધા સાથે. એ આવે તો આપણને ગમે છે અને એનું પ્રમાણ એ છે. કેતકીબેનનો વિરહ એટલો બધો લાગે બધાને કે જાય પછી શનિવારે બહેનો આવતા વિચાર કરે કે આ જવું કે ન જવું, કેતકીબેન આવ્યા.